નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અમારી સાથે બનેલી એક સત્ય ઘટના છે જેને અંત સુધી જરૂર સાંભળજો. સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. મારા ભાભી થોડાક દિવસથી જ મારી પાસે રોજ 1 કિલો તુવેરની દાળ મંગાવતા હતા અને દાળને રાંધ્યા વગર જ પોતાના રૂમમાં લઈ જતા અને થોડીવાર પછી રૂમમાંથી બહાર આવતા તો તે લંગડાઈને ચાલતા. મને ખૂબ જ આશ્ચર્ય થતું. આજે પણ ભાભીએ મારી પાસે ફરી 1 કિલો તુવેરની દાળ મંગાવી. હું જેવી દાળને લઈને ઘરે પહોંચી કે તરત જ ભાભીએ મારી પાસેથી દાળની થેલી લઈ લીધી અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને બહુ અચરજ થયું કે ભાભી આ શું કરી રહ્યા છે. આ વાતને હજુ અડધો કલાક જ થયો હશે અને મારા ભાઈ ઓફિસથી ઘરે આવી ગયા. તેમની તબિયત ખરાબ હતી એટલે તેઓ રજા લઈને વહેલા આવી ગયા હતા. હું મારા રૂમમાં જ બેઠી હતી. એમને જોઈને હું તરત જ એમની પાસે ગઈ અને મેં પૂછ્યું, ભાઈ શું થયું, તબિયત તો ઠીક છે ને? તો ભાઈએ કહ્યું કે બહુ કંઈ નથી ઠીક, થોડી વાર આરામ કરી લઈશ એટલે બરાબર થઈ જશે. તે પોતાના રૂમ તરફ ગયા અને દરવાજોને ધક્કો માર્યો પણ તે અંદરથી બંધ હતો. ભાઈએ ઘણીવાર સુધી દરવાજો ખખડાવ્યો પણ તે ખુલ્યો જ નહીં. અંદરથી ભાભીનો કંઈ જવાબ આવ્યો જ નહીં. ભાઈએ મારી પાસે આશ્ચર્યથી જોયું અને પૂછ્યું કે વર્ષા ક્યાં છે, દરવાજો કેમ અંદરથી બંધ છે? હું ડરી ગઈ. મેં કીધું ભાભી તો રૂમમાં જ છે, કદાચ સૂઈ ગયા હશે, બની શકે તે આરામ કરતા હોય. ભાઈએ જોર જોરથી દરવાજો ખખડાવ્યો અને કહ્યું, વર્ષા દરવાજો ખોલ, હું છું, જલ્દી કર. પણ ભાભીએ કંઈ જવાબ જ નહીં આપ્યો. એટલે હું ભાઈનો હાથ પકડીને તેમને આંગણામાં લઈ ગઈ. ત્યાં હિંચકા પર તેમને બેસાડ્યા અને કહ્યું કે ભાઈ તમે અહીં આરામથી બેસો, હું દરવાજો ખોલાવડાવું છું. જોર જોરથી દરવાજો ખખડાવ્યો અને કહ્યું કે ભાભી દરવાજો ખોલો, ભાઈની તબિયત ઠીક નથી, તે આરામ કરવા માટે ઘરે આવ્યા છે. પણ અંદર એટલી બધી શાંતિ હતી અને કોઈ જ હલચલ નહોતી. હું ડરીને પાછી ભાઈ પાસે ગઈ અને તેમની બાજુમાં બેસી ગઈ અને કહ્યું કે ભાઈ તમે મારા રૂમમાં જઈને આરામ કરી લ્યો, ત્યાં રિયા પણ સૂતી જ છે. ભાઈ એકદમ ગુસ્સામાં હતા. તેમણે કહ્યું કે ના, તું તારા રૂમમાં જા, હું અહીં બેઠો છું. હું ઊભી થઈને ગઈ નહીં, ભાઈની બાજુમાં જ બેઠી રહી. ત્યાં તો ભાઈના રૂમનો દરવાજો ખુલ્યો અને ભાભી લંગડાતા લંગડાતા બહાર આવ્યા. ભાઈ એકદમ ગુસ્સામાં ઊભા થયા અને રાડ પાડીને ભાભીને કહ્યું કે રૂમ અંદરથી બંધ શું કામ હતો, શું કરતી હતી? હું મારી બંને નાની બહેનોને તારા ભરોસે મૂકીને ઓફિસ જાઉં છું, તું તો રોજ આમ જ કરતી હોઈશ ને, મારી બહેનોનું ધ્યાન નથી રાખતી, તું એમને પોતાની ક્યાં સમજે છે? હું તો 16 વર્ષની ડરપોક છોકરી હતી. ભાઈને ગુસ્સામાં જોઈને હું ખૂબ જ ડરી ગઈ હતી. છતાં પણ મેં હિંમત કરીને ભાઈને કહ્યું કે ભાઈ તમે ખોટું વિચારી રહ્યા છો, ભાભીએ ક્યારેય અમને પારકા નથી સમજ્યા, તે મમ્મીને જેમ જ અમારું ધ્યાન રાખે છે. કદાચ આજે ભાભીની તબિયત ખરાબ હશે એટલે સૂઈ ગયા હશે. ભાઈએ પ્રેમથી મારા માથા પર હાથ ફેરવ્યો અને પછી પોતાના રૂમમાં જતા રહ્યા.
ભાભીના આંખોમાં આંસુ આવી ગયા હતા. તે મને ગળે વળગી ગયા અને કહ્યું, તે તારો ખૂબ ખૂબ આભાર જીયા, તે તારા ભાઈની સામે મારો પક્ષ લીધો. મેં કહ્યું કે ભાભી, આભાર પછી કરજો, અત્યારે રસોડામાં હાલો, રસોઈ બનાવીએ. ભાઈની તબિયત ઠીક નથી તો દાળ ભાત બનાવજો. ભાભીએ કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે, તું તારા રૂમમાં જા, હું રસોઈ કરી લઈશ. એમ કહીને ભાભી લંગડાતા લંગડાતા રસોડામાં ગયા અને હું હેરાન થઈ ગઈ કે કિલો તુવેરની દાળ ખતમ કેવી રીતે થઈ ગઈ. હું ત્યાં જ ઊભી રહી અને વિચારતી રહી કે ભાભી ખોટું શું કામ બોલે છે? મેં પોતે જ જોયું હતું કે તેઓ તુવેરની દાળ લઈને પોતાના રૂમમાં ગયા હતા. દાળ તો રાંધી જ નથી તો ખતમ કેવી રીતે થઈ ગઈ હોય? મેં વાતને પડતી મૂકી અને હું પોતાના રૂમમાં જતી રહી અને સૂતા સૂતા વાંચવા લાગી. મને ક્યારે નીંદર આવી ગઈ ખબર જ ના પડી. બીજે દિવસે હું જ્યારે સવારે ઉઠી તો મારી સાથે રિયા પણ ઉઠી ગઈ હતી. અમે બંને ઊભા થઈને રસોડામાં ગયા અને ભાભીની મદદ કરવા માટે. ભાભી આજે કંઈક બેચેન અને પરેશાન હોય તેવા અમને લાગતા હતા. ભાઈનો ગુસ્સો હવે શાંત થઈ ગયો હતો. તે રિલેક્સ લાગતા હતા અને ભાભી સાથે પણ આરામથી વાતો કરતા હતા. આ જોઈ મને થોડીક શાંતિ થઈ. હું અને રિયા બંને એક જ સ્કૂલમાં હતા, પરંતુ અત્યારે અમારું વેકેશન ચાલી રહ્યું હતું એટલે રિયા ઘરે જ હતી અને મેં સીવણના ક્લાસ ચાલુ કર્યા હતા. એટલે હું સવારે તૈયાર થઈને ભાઈ સાથે નીકળી ગઈ. ભાઈના ઓફિસ જવાના રસ્તામાં જ મારા સીવણના ક્લાસ હતા એટલે ભાઈએ મને ત્યાં મૂકીને ઓફિસ જતા રહ્યા. હું પાછી જ્યારે ઘરે પહોંચી તો મને મનમાં હતું જ કે ભાભી મારી રાહ જોઈને બેઠા હશે. મને જોઈને તેમણે તરત જ કહ્યું કે જીયા, જલ્દીથી સિલાઈનો સામાન મૂકી આવ અને હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જા, મને 1 કિલો તુવેરની દાળ આવી દે. ભાભી પૈસા લેવા માટે પોતાના રૂમમાં જતા રહ્યા. હવે તે લંગડાઈને નહોતા ચાલતા. હું જલ્દીથી હાથ મોઢું ધોઈને ભાભી પાસે આવી ગઈ અને પૈસા અને થેલી લઈને જવા લાગી. જતા પહેલાં મેં ભાભીને કહ્યું કે ભાભી, પ્લીઝ આજે દાળ ભાત બનાવજો ને. આ સાંભળીને ભાભીના ચહેરાનો રંગ ફીકો પડી ગયો, પણ તેમણે હામાં માથું હલાવ્યું. હું જ્યારે તુવેરની દાળ લઈને ઘરે આવી તો ભાભી મારા હાથમાંથી દાળ લઈને પોતાના રૂમમાં જતા રહ્યા. મને ખૂબ જ નવાઈ લાગી કે આવું કોણ કરે, કાચી દાળ લઈને પોતાના રૂમમાં કોણ જાય? પછી હું આ બધું વિચારતી પોતાના રૂમમાં ગઈ અને વાંચવા બેસી ગઈ. સાંજ પડી એટલે ભાઈ ઓફિસથી ઘરે આવ્યા. તેઓ મારા અને રિયા માટે ઘણો બધો નાસ્તો લઈને આવ્યા હતા. ભાઈનો અવાજ સાંભળીને ભાભી પોતાના રૂમમાંથી બહાર આવ્યા. તે ફરીવાર લંગડાઈને હાલતા હતા. મને ખૂબ જ નવાઈ લાગી કે સવારે તો તે વ્યવસ્થિત ચાલતા હતા અને અત્યારે ફરીવાર કેમ લંગડાઈને ચાલી રહ્યા છે? મને તેમના પર થોડીક શંકા થઈ કે ભાઈને જોઈને તેઓ નાટક કરતા હશે, પણ તેમના મોઢા સામે જોઈને એવું નહોતું લાગતું કે નાટક કરી રહ્યા હોય. ખરેખર તેમને દુખાવો થતો હોય તેવું લાગતું હતું. એટલે મેં મારો વિચાર બદલ્યો અને ભાભી પાસે જઈને પૂછ્યું કે ભાભી, તમને પગમાં શું થયું છે? તમે આમ કેમ ચાલી રહ્યા છો? તો તે કંઈક બોલ્યા નહીં. ભાઈને ભૂખ લાગી હતી એટલે તેઓ રસોડા બાજુ ચાલ્યા ગયા. હું રોજ ભાભીને રસોડામાં મદદ કરાવતી હતી. આજે પણ હું મદદ કરવા માટે રસોડામાં ગઈ. મેં કહ્યું કે ભાભી, આજે તો દાળ ફ્રાય અને જીરા રાઈસ બનાવજો. પણ ભાભીએ અજીબ નજરોથી મારી સામે જોયું અને કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે, હું બટેકાનું શાક અને રોટલી બનાવી દઈશ. આ સાંભળી મને ખૂબ જ નવાઈ લાગી હતી.
કે દાળ ખતમ કેવી રીતે થઈ ગઈ હોય. મારી આંખોમાં સહેજ આંસુ આવી ગયા અને મને મમ્મી આ યાદ આવી ગઈ. એમ થયું કે જો મમ્મી હોત તો હું જે કહેત તે બનાવી દેત. હું બધું મૂકીને મારા રૂમમાં જતી રહી. ત્યાં જઈને જોયું તો રિયા પોતાની ગયા વર્ષની ચોપડી વાંચી રહી હતી. મેં કહ્યું કે સ્કૂલ ચાલુ હતી ત્યારે સરખું વાંચ્યું નહીં, હવે વેકેશનની જૂની ચોપડી વાંચીને શું ફાયદો? હું તેના હાથમાંથી ચોપડી લેવા જતી જ હતી ત્યાં તેણે મારો હાથ એકદમ ઝાટકાથી દૂર કર્યો અને કહ્યું કે ક્યારેક તો મને શાંતિ રહેવા દે. દરેક વખતે મારી મમ્મી બનવાની કોશિશ ના કર. તું ખાલી મારાથી 2 વર્ષ જ મોટી છે, બહુ મોટી નથી કે મારી દરેક વસ્તુમાં રોકટોક કર્યા કરું. આ સાંભળીને મને ખૂબ જ નવાઈ લાગી, કેમ કે રિયાનું આવું વર્તન હું પહેલી વાર જ જોઈ રહી હતી. તેણે ક્યારેય મારી સાથે આવી રીતે વાત નહોતી કરી. હું બહાર નીકળીને ભાઈ પાસે જઈને બેસી ગઈ. ભાઈએ મને પૂછ્યું કે શું થયું, પણ મારું બધું જ ધ્યાન ભાભીના પગ ઉપર જ હતું. તેઓ ભાઈ સામે આવતા અચકાતા હતા. ખૂબ જ મુશ્કેલીથી તેઓ કોશિશ કરતા હતા કે તે લંગડાઈને ન ચાલે. મને આમ ગુમસુમ બેઠેલી જોઈને ભાઈએ પૂછ્યું કે જીયા શું વિચારે છે, કંઈક ચિંતા છે? મને કંઈક વિચાર્યા વગર જ ભાઈને બધું જ કહી દીધું. મેં કહ્યું કે રિયાએ મારી સાથે કેવું વર્તન કર્યું છે. આ સાંભળીને ભાઈએ રિયાને બોલાવી અને એને કહ્યું કે તું હંમેશા શું કામ રૂમમાં બેસી રહે છે, બહાર આવીને અહીં અમારા બધા સાથે બેસને. ભાઈ હજી વાક્ય પૂરું કરે ત્યાં તો રિયા જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે મમ્મી પપ્પા નથી એટલે મને કોઈ શાંતિથી રહેવા નથી દેતું. ભાઈ કહે છે કે રૂમમાં ન બેસે, ભાભી કહે છે કે ઘરકામમાં મદદ કર અને મારી મોટી બહેન તો જાણે મારી દુશ્મન હોય તેવું વર્તન કરે છે. રિયાની આવી હાલત જોઈને હું અને ભાઈ બંને હેરાન રહી ગયા. ભાઈએ ઊભા થઈને રિયાને પ્રેમથી ગળે લગાડી લીધી અને માથા પર હાથ ફેરવીને બોલ્યા, રિયા તું જાણે છે કે તું અમને ક્યારેય મારી નાની બહેન નથી સમજી, હંમેશા પોતાની દીકરી સમજી છે, તો પછી તું આવી રીતે કેમ વાત કરે છે, તને તકલીફ શું છે? પણ રિયા કોઈ જવાબ જ દીધા વગર રડી રહી હતી. હું અને ભાભી પણ ચિંતામાં આવી ગયા કે આને શું થયું હશે. પછી અચાનક જ તેણે પોતાના આંસુ સાફ કર્યા અને અમારા બધા પાસે માફી માંગી અને પોતાના રૂમમાં જતી રહી. ભાઈએ ભાભીને પૂછ્યા કે વર્ષા રિયાને શું થયું છે, ઘરમાં કંઈક સમસ્યા થઈ છે? તો ભાભીએ કહ્યું કે રિયા હંમેશા પોતાના રૂમમાં જ અંદર બેસી રહે છે, એટલે મેં ખાલી એક બે વખત તેને કહ્યું હતું કે મને ઘરકામમાં થોડી મદદ કરાવ, એનાથી તને કંટાળો નહીં આવે. કદાચ મારી આ વાતનું તેને ખોટું લાગી ગયું હોય. ભાઈ કંઈક વિચારવા લાગ્યા અને મને એવું લાગી રહ્યું હતું કે ભાભી અમારાથી કંઈક છુપાવી રહ્યા છે. ખાલી આટલી જ વાત ના હોઈ શકે, કંઈક ને કંઈક ગડબડ તો જરૂર છે. બીજા દિવસે ભાઈ અમારા માટે ઘણી બધી નવા નવા પિક્ચરની સીડી લઈને આવ્યા હતા. ઘણી બધી ચોપડીઓ અને નોવેલ્સ પણ લઈ આવ્યા. એક નવું કેરમ પણ લઈ આવ્યા હતા. તેમણે રિયાને બોલાવીને પિક્ચર સીડી અને નોવેલ્સ તેના હાથમાં આપી અને કહ્યું કે લે બેટા, હવે તેને ઘરમાં કંટાળો નહીં આવે, ટાઈમપાસ કરવા માટે તમે બધા કેરમ રમજો. આ સાંભળીને ભાભી પણ ખુશ થયા. હું જ્યારે રૂમમાં આવી તો રિયા એકદમ ઉત્સાહમાં લાગી રહી હતી. તેણે મને કહ્યું કે પિક્ચર જોઈશ, તું ક્યારેક મારી સાથે રમતી નથી, હવે તું પિક્ચર નહીં જોવા દઉં, તું ખાલી તારા સીવણમાં જ ધ્યાન દેજે. ભાઈ રિયા માટે અમુક કાર્ટૂન મૂવીઝ પણ લઈ આવ્યા હતા.
મારો જીવ પણ થોડોક લલચાયો પિક્ચર જોવા માટે અને કહ્યું કે આપણે બંને પિક્ચર જોઈશું અને સાથે કેરમ પણ રમીશું. એક દિવસ મોડી રાત્રે હું વાંચતી હતી ત્યારે મેં ભાભીને પોતાના રૂમમાંથી બહાર નીકળતા જોયા. તેઓ એકદમ ઉતાવળા ચાલી રહ્યા હતા અને અગાસી ઉપર ગયા અને મને નવાઈ લાગી કે આટલી રાત્રે અગાસી ઉપર શું કરવા ગયા હશે. મારું જરાય વાંચવામાં ધ્યાન નહોતું. હું બહારની તરફ જોઈ રહી હતી. એકાદ કલાક થયો પછી ભાભી ઉપરથી પાછા આવ્યા અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને થયું કે આ બધું શું થઈ રહ્યું છે? મારા મનમાં જાત જાતના વિચાર આવી રહ્યા હતા. જરાય વાંચવામાં મન જ નહોતું લાગતું. બીજે દિવસે સવારે હું જ્યારે સીવણ ક્લાસથી પાછી આવી તો ફરીવાર ભાભીએ મને પૈસા અને થેલી આપી અને કહ્યું કે કિલો તુવેરની દાળ લઈ આવ. હું દાળ લઈને પાછી આવી એટલે ભાભીએ તરત જ મારા હાથમાંથી થેલી લઈ લીધી અને કંઈક પણ બોલ્યા વગર ચૂપચાપ પોતાના રૂમમાં જતા રહ્યા અને રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. મેં બહુ જ ધ્યાનથી દીધું. હું રૂમમાં ગઈ તો રિયા ફરીવાર પોતાની ગયા વર્ષની બુક લઈને વાંચી રહી હતી. રિયાએ મને કહ્યું કે તું રોજ રોજ આવી રીતે ભાભીને દાળ ના લઈ આવી દે. આ સાંભળીને મને ખૂબ જ અચરજ થયું અને મેં તેને પૂછ્યું કે આમ કેમ કહી રહી છે? તો તે ઊભી થઈને મારી પાસે આવી અને મને કાનમાં એવી વાત કરી કે મને તે માનવામાં ના આવી. રિયા આખો દિવસ ઘરે રહેતી હતી એટલે આખો દિવસ ભાભી શું કરે છે તેની તેને જાણકારી હતી. મેં રિયાને કસમ દઈને કહ્યું કે હમણાં આ વાત ભાઈને ન કરતી, હું પોતે જ આ બધી તપાસ કરીશ, પછી હકીકત જે સામે આવશે એ આપણા ભાઈને જણાવશું. હું નોવેલ વાંચવા બેસી ગઈ અને રિયા અગાસી ઉપર ગઈ. વાંચવામાં મારું જરાય મન નહોતું રહ્યું. હું રિયા અને ભાભીના કારણે ખૂબ જ હેરાન હતી. તે બંનેનું વર્તન થોડાક દિવસથી ખૂબ જ અજીબ હતું. થોડી વાર થઈ એટલે ભાભી ફરીવાર તેના રૂમમાંથી બહાર આવ્યા અને લંગડાઈને ચાલતા ઘરનું કામ કરવા લાગ્યા. ભાભીને કહ્યું કે ભાભી, દાળ ક્યાં ગઈ? તો તેમણે કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ. આ સાંભળીને મને ખૂબ જ આશ્ચર્ય થયું. હું ચૂપ રહી. ત્યારે ભાભીએ મને પૂછ્યું કે રિયા ક્યાં છે? તેમને કહ્યું કે રિયા અગાસી ઉપર છે. આ સાંભળી ભાભીના મોઢાના રંગ ઉડી ગયા. તે તરત જ લંગડાતા લંગડાતા અગાસી તરફ જવા લાગ્યા. મેં વિચાર્યું કે આ બંને તો ગાંડા થઈ ગયા છે અને મને પણ ગાંડી કરી નાખશે. હું રૂમમાં જઈને પોતાની નોવેલ લઈને વાંચવા બેસી ગઈ. મારું ધ્યાન વાંચવામાં જરાય નહોતું. ઘણી બધી વાર નહીં થઈ તો ભાભી અગાસી પરથી આવ્યા ન હતા એટલે હું પણ ચોપડી મૂકીને તેમની પાછળ અગાસી ઉપર ગઈ. હું સીડી ચડી રહી હતી કે ત્યારે તે ભાભીનો અવાજ સાંભળ્યો. તે ખૂબ જ ખરાબ રીતે રિયા પર ખીજાઈ રહ્યા હતા અને રિયાનો અવાજ પણ આવી રહ્યો હતો. હું જ્યારે અગાસી ઉપર ગઈ તો મને જોઈને ભાભીએ રિયાને ગળે લગાડી લીધી અને કહ્યું કે પોતાની ભાભી સાથે કેરમ નહીં રમે. રિયાએ પણ પોતાના આંસુ લૂછી લીધા અને ખોટું ખોટું હસવા લાગી. હું તે બંનેનું વર્તન જોઈને ખૂબ જ ચિંતામાં આવી ગઈ. મને આશ્ચર્યથી બંનેની સામે જોવા લાગી. મેં રિયાનો હાથ પકડ્યો અને તેને નીચે લઈ આવી. હું રિયાને અમારા રૂમમાં લઈ ગઈ અને તેને પૂછ્યું કે શું થયું ભાભી, તારી ઉપર કેમ ખીજાઈ રહ્યા હતા? તો રિયાએ કહ્યું કે ભાભી મારી ઉપર શું કામ ખીજાય, એ તો મને ખૂબ જ પ્રેમ કરે છે. આ સાંભળી હું હેરાન થઈ ગઈ. રિયા, મને તમારી મદદની જરૂર છે. હું ભાભીનું રહસ્ય જાણવા માંગુ છું.
ઓલા દિવસે તે મને જે વાત કહી હતી તે ખાલી તારો વહેમ હતો કે શું? હકીકત જાણવા માંગુ છું. કાલે હું જ્યારે ભાભી માટે તુવેરની દાળ લઈને આવું તો તું સંતાઈને જોજે કે તેઓ કાચી દાળનું શું કરે છે અને પછી લંગડાઈને શું કામ ચાલતા હોય છે. મારી વાત સાંભળીને રિયા મારી સામે હસી અને બોલી કે જીયા, હું તો તારો સાથ દઈશ. બીજા દિવસે ક્લાસીસમાંથી આવતી વખતે રસ્તામાં મેં શું કરવું તે બધું વિચારી રાખ્યું હતું. હું જેવી જ ઘરે પહોંચી કે ભાભી મારી રાહ જોઈને બેઠા હતા. તેમણે મને કહ્યું કે જીયા, જલ્દી જા અને દાળ લઈ આવી દે. હું સિલાઈનો સામાન મૂકવા રૂમમાં ગઈ ત્યારે મેં રિયાને સમજાવી દીધું કે હું જ્યારે દાળ લઈને પાછી આવું ત્યારે ભાભીને બોલાવીશ દાળ આપવા માટે, ત્યારે તો ચૂપચાપ એમના રૂમમાં સંતાઈ જજે. ભાભીએ મને પૈસા આપ્યા અને હું દાળ લેવા ચાલી ગઈ. દાળ લઈને પાછી આવી ત્યારે મેં ભાભીને બોલાવ્યા, ભાભી દાળ લઈ લ્યો. ત્યારે રિયા ફટાફટ તેમના રૂમમાં જઈને સંતાઈ ગઈ. ભાભીએ મારા હાથમાંથી દાળની થેલી લઈ લીધી અને તેઓ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું બારે બેચેન થઈને આટા પાટા મારી રહી હતી. એક કલાક પછી ભાભીનો રૂમનો દરવાજો ખુલ્યો અને તેઓ લંગડાતા લંગડાતા બારે આવ્યા અને રસોડા બાજુ ગયા. થોડીવાર પછી રિયા પણ તેમના રૂમમાંથી બહાર આવી. હું તેને જોઈને હેરાન રહી ગઈ કે રિયા પણ લંગડાઈને ચાલી રહી હતી. હું રિયાનો હાથ પકડીને મારા રૂમમાં લઈ ગઈ અને કહ્યું કે રિયા, શું ખબર પડી? ત્યારે તેણે મને કહ્યું કે તને પહેલાં પણ કહ્યું હતું કે ભાભી પોતાના રૂમમાં એક નાની એવી બારીમાંથી કૂદીને બહાર જતા રહે છે. તે બારીમાંથી કૂદતી વખતે તેમનો પગ મચકોડાઈ જાય છે એટલે તેઓ લંગડાઈને ચાલતા હોય છે. હું પણ તેમની પાછળ જવા માટે બારીમાંથી કૂદી અને પગ વધારે લાગ્યું એટલે હું તેમની પાછળ ના જઈ શકી. મેં રિયાને કસમ આપી કે તું ભાઈને કહી જ ન કહેતી. ત્યારે તેણે કહ્યું કે એટલું તો હું સમજુ છું, ભાઈ અને ભાભી વચ્ચે ઝઘડો થાય એવું હું નહીં કરું, હું ભાઈને નહીં કહું. પછી તેને ભાઈએ લાવેલી નોવેલ આપી અને કહ્યું કે તું આ વાંચ. હું તેને ધ્યાન બીજે ખેંચવા માંગતી હતી. હું પોતે દુવિધામાં ફસાઈ ગઈ હતી કે ભાભી વિશે ભાઈને વાત કરું કે નહીં. આ બધું વિચારતા વિચારતા હું ક્યારે સૂઈ ગઈ મને ખબર જ ના પડી. મને અચાનક ભાઈનો જોર જોરથી અવાજ આવ્યો અને ગુસ્સો આવી રહ્યો હતો. તેમનો અવાજ સાંભળીને મારી ઊંઘ ઉડી ગઈ. હું દોડીને રૂમની બહાર આવી ગઈ તો બારે ભાઈ, ભાભી અને રિયા ત્રણેય ઊભા હતા. મને થયું કે રિયાએ ભાભી વિશે ભાઈને વાત કરી લાગે છે, એટલે જ તો ભાઈ આટલામાં ગુસ્સામાં છે. ભાઈએ મારી સામે પણ ગુસ્સામાં જોયું અને કીધું કે જીયા, હું તો તને ડાહી અને સમજુ છોકરી સમજતો હતો, પણ તું પણ સાચવી ન શકી. ભાઈનો ઈશારો રિયા તરફ હતો. હું આગળ વધી અને ભાઈને પૂછ્યું, ભાઈ શું થયું? ત્યારે ભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું કે રિયાને પૂછીને મને જણાવ કે કોણ અગાસી પર તેને મળવા આવે છે. આ સાંભળી મને નવાઈ લાગી કે ભાઈએ કહ્યું, કંઈ નથી, તમને કંઈક વહેમ થયો લાગે છે. ભાભી પણ કહેવા લાગ્યા કે રિયા હજી નાની છે, તમે કોઈ પણ જાતના પુરાવા વગર આવી રીતે વાત ન કરો, તેને પ્રેમથી સમજાવશો તો સમજી જશે. ભાઈએ ભાભી સામે ગુસ્સાથી જોયું અને કહ્યું કે લગ્ન પહેલાં જ મેં તને કહી દીધું હતું કે મારી નાની બહેનો છે, તે મારી બહેનો નથી પણ દીકરીઓ પણ છે. તું મા બનીને તેમને સાચવજે, પણ તું આવી રીતે સાચવીશ. હું રિયાનો હાથ પકડીને મારા રૂમમાં લઈ ગઈ અને મેં તેને પૂછ્યું કે સાચું જણાવ, રોતા રોતા બોલી કે ભાભી ઈચ્છે છે કે આપણે બંને તેમના પતિના ઘર મૂકીને જતા રહીએ, એટલે તેઓ ભાઈની નજરોમાં આપણને ખરાબ સાબિત કરવા માંગે છે, એટલે ભાઈને ખોટું ખોટું કહે છે. આ સાંભળી હું તો અંદરથી એકદમ ઝંઝોડાઈ ગઈ. મેં તેને કહ્યું કે ચિંતા ન કર, જે બીજા માટે ખાડો ખોદે તે પોતે જ ખાડામાં પડે છે. બીજા દિવસે હું ભાઈ સાથે ક્લાસીસ જવા નીકળી. ભાઈ એકદમ ચૂપ હતા, તે હજી ગુસ્સામાં લાગી રહ્યા હતા. ત્યારે મેં ભાઈને કહ્યું કે ભાઈ, તમે ઓફિસથી અડધા દિવસની રજા લઈને મને લેવા માટે આવજો, હું તમને એક હકીકત જણાવવા માંગુ છું. ભાઈ કંઈ પણ બોલ્યા નહીં અને ઓફિસ જતા રહ્યા. પણ બપોર થઈ એટલે તેઓ મને લેવા માટે આવી ગયા. અમે બંને ઘરે પહોંચ્યા એટલે મેં ભાઈને કહ્યું કે તમે ઘરની બહાર રહેજો, હું જ્યારે ઈશારો કરું ત્યારે તમે અંદર આવજો. હું ઘરની અંદર ગઈ. ભાભીએ મને પૈસા અને થેલી આપી અને તુવેરનું દાળ લઈ આવવા માટે કહ્યું. હું બહાર નીકળી એટલે ભાઈએ મને પૂછ્યું કે ક્યાં જઈ રહી છે? તો મેં કહ્યું કે તમે અહીં જ રહેજો, હું હમણાં આવું છું, થોડીક જ વારમાં હકીકત તમારી સામે આવી જશે. હું દાળ લઈને પાછી આવી ગઈ. ભાભી મારા હાથમાંથી દાળની થેલી લઈને રૂમમાં જતા રહ્યા અને દરવાજો બંધ કરી દીધો. હું જ રાહ જોઈ રહી હતી કે હું તરત જ બહાર ગઈ અને ભાઈની ઘરની અંદર લઈ આવી અને કહ્યું કે ભાઈ, તમારા રૂમનો દરવાજો ખોલો. ભાઈ કટર લઈ આવ્યા અને જોયું તો ભાભી રૂમમાં નહોતા. તેમના રૂમની બારી ખુલ્લી હતી. ભાઈએ બારીમાંથી બહાર જોયું તો દૂર તેમને ભાભી દેખાણા. તેઓ ઉતાવળા પગલે ચાલી રહ્યા હતા. ભાઈ તરત જ બારીમાંથી કૂદ્યા અને ભાભીની પાછળ દોડ્યા. હું અને રિયા પણ જેમ તેમ કરીને બારીમાંથી કૂદ્યા અને તેમની પાછળ જવા લાગ્યા. અમે ત્રણેય એક સુમસામ જગ્યા પર પહોંચ્યા, જ્યાં એક સાધુનું ઘર હતું. તેઓ તાવીજ બનાવીને લોકોને આપતા હતા. ભાભીએ ત્યાં પહોંચીને પાછળ જોયું તો અમને ત્રણેયને જોઈને તેમના મોઢાનો રંગ ફીકો પડી ગયો. ભાઈ આગળ વધ્યા અને ભાભીનો હાથ પકડીને ખેંચીને તેમને ઘરે લઈ આવ્યા. ભાઈ ખૂબ જ ગુસ્સામાં લાગી રહ્યા હતા. તેમણે ભાભીને કહ્યું કે વર્ષા, આજે મેં મારી સગી આંખે બધું જ જોયું, એટલે જરાય ખોટું તો બોલતી જ નહીં, મને સાચું સાચું બધું જણાવી દે. ભાભીએ કહ્યું કે મારો ભગવાન જાણે છે કે મેં તમારી આ બંને બહેનોને દીકરીની જેમ જ રાખી છે, છતાં પણ તમને કોઈ શંકા કરતું રહ્યું હોય તો હું તેમને સરખી રીતે સાચવતી નથી, તો બંનેના કારણે તમે આટલું પોતાનું સંતાન પણ ન થવા દીધું. એટલે મને મનમાં વહેમ પડ્યો કે કદાચ તમે મને પ્રેમ નથી કરતા અને તમને કોઈ બીજી સ્ત્રી ગમતી હશે, એટલે તમે આપણું બાળક નથી થવા દીધું. પણ મને એક બાળક જોઈતું હતું. હું ડરતી હતી કે ક્યાંક તમે મને છૂટાછેડા આપી ન દો, એટલે મેં આ બધી વાત મારી મોટી બહેનને જ્યારે જણાવી તો તેણે મને કહ્યું કે સાધુ બાબા છે, જેમનો મંત્ર ખૂબ જ શક્તિશાળી છે, તે કરવાથી તારા પતિ મૂકીને બીજે ક્યાંય નહીં જાય, મને જલ્દી જ તને સંતાન સુખ મળશે. એટલે હું તમારા બધાથી છુપાઈને આ સાધુ બાબાની સભામાં જતી હતી. તેમણે મને કહ્યું હતું કે પૂરા 25 દિવસ સુધી હું આ આપું એ મંત્રનો જાપ કરવાનો છે. રોજ 1 કિલો દાળ લઈને ગરીબોને આપી દેવાની છે. મને આ બધું કરતા 5 દિવસ થઈ ગયા હતા. તમે ઓફિસ જાઓ અને જ્યાં ક્લાસીસમાં જાય પછી હું રૂમમાં આ મંત્રનો જાપ કરવા બેસી જતી, એટલે રિયા ઉપર સરખું ધ્યાન નહોતી દઈ શકતી. એટલે રિયા એક વિકી નામના રેઢિયાળ છોકરાના પ્રેમમાં પડી ગઈ. તે બંને વચ્ચે ચીઠીની આપલે પણ થતી હતી. મને રિયા ઉપર થોડી શંકા ગઈ એટલે એક દિવસ અડધી રાતે હું તેની પાછળ અગાસી ઉપર ગઈ.
તો ત્યાં વિકીએ આપેલી ચિઠ્ઠી વાંચી રહી હતી, જેમાં એણે ના ખૂબ જ વખાણ કર્યા હતા. મેં રિયા પાસેથી ચિઠ્ઠી લઈ લીધી અને એના ઉપર ખીજાઈને કહ્યું કે તું હજી નાની છે, આ બધું બંધ કરી દે અને સુધરી જા, નહીંતર હું આ બધી જ હકીકત તારા ભાઈને જણાવી દઈશ. પણ રિયા તો મને પોતાની દુશ્મન સમજવા લાગી. મેં નક્કી કર્યું કે 30 દિવસ પછી મારું આ વ્રત પૂરું થઈ જાય પછી હું રિયા ઉપર પૂરેપૂરું ધ્યાન રાખીશ. પણ આ વ્રત પૂરું થાય એ પહેલાં જ તમને આ બધી હકીકત ખબર પડી ગઈ. મેં રિયા સામે જોયું તો રિયા માથું નીચું નમાવીને રડી રહી હતી. ભાઈ રિયા પાસે ગયા અને તેના માથા પર હાથ ફેરવીને પ્રેમથી કહ્યું કે બેટા, વિકી સારો છોકરો નથી અને આ બધી બાબતો તું હજી ખૂબ જ નાની છે, તું ભણી ગણીને મોટી થા પછી તને છોકરો ગમતો હશે તેની સાથે જ તારા લગ્ન કરાવી દઈશ. અત્યારે આ બધી બાબતો પર ધ્યાન ન દે. રિયા રડવા લાગી અને ભાઈને ગળે વળગીને બોલી, ભાઈ, તમે અને જીયા બહાર જતા રહો અને ભાભી પણ પોતાના રૂમમાં હોય બપોર સુધી, એટલે હું ખૂબ જ એકલતા અનુભવતી હતી. એવામાં આ વિકીનો સાથ મળ્યો એટલે હું ખોટા રસ્તે ચડી ગઈ, બાકી મને તેનામાં કોઈ જ રસ નથી. આ સાંભળીને ભાઈએ કહ્યું કે હવે તને ક્યારેય એકલું નહીં લાગવા દઉં, પૂરેપૂરું તારું ધ્યાન રાખીશ. ભાઈ અમને બંને બહેનોને રૂમમાં જવાનું કહ્યું અને લાગ્યું કે અમારા ગયા પછી ભાઈ ભાભી ઉપર ખૂબ જ ખીજાશે, એટલે ભાઈને કહ્યું કે ભાઈ, ભાભીને કંઈ ન કહેતા, તે અમારી મા જેવી જ છે. ભાભીએ રડતા રડતા અમને બંને બહેનોને ગળે લગાવી લીધી અને ફરીવાર અમારા ઘરમાં પ્રેમ અને સુખ શાંતિનું વાતાવરણ છવાઈ ગયું હતું. તો મિત્રો, તમને અમારી આજની વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.